રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજના જો 9 વાગી ગયા હે. સવારના પોરમાં ઉઠી એકવાર તો આપણે કાયમ હે ને જીરામાં ઘુમરો મારવાનો હોય, ઘુમરો મારી આવ્યો, કંઈ વાંધા જેવું છે ને. આજ છે ને ઠાર હબાવનો આવ્યો. હું તમને વિડીયો આજ ઉતાર્યો નથી જીરાનો, નકર કાયમ બતાવ્યું તો આજનો દિવસ રહેવા દે. પણ આજ જે આગતરું જીરું પાયું નથી ને એમાં ટૂંકમાં નામી મોતિયા થઈ ગયા પાણીના, એટલે હબાવનો ઠાર આવ્યો. આપણે સારું થયું કાલ ઓલો આગતરો ઓલું પાહતરું પારી પાયું હતું ને એ કોયરું બાવ ને એટલે કૂણું કૂણું છે ને એટલે આમ વરી જાય છે. એટલે એમાં કાલ સાંજે આપણે એન્ટ્રાકોલ પાવડરનો રાઉન્ડ લઈ લીધો ને અટાણું નામી કડક આમ મજબૂત ઊભું હોય, વાંધો નથી જરાય. બાકી બધા જીરામાં કંઈ એવું ખાસ વાંધો નથી. હુકારો બુકારો બંધ થઈ ગયો, હરખું નિરીક્ષણ કરી ગયો. પાયું એમાંય બંધ થઈ ગયો, નથી પાયું એમાંય બંધ થઈ ગયો, એટલે સારું છે એટલું હુકારો બંધ થઈ ગયો નહીં. અને બાપુરમાં આજ ગયા છે સવારના પોરમાં બહાર, એટલે ચક્કર મારીને જો મસ્ત મજાનો અહીંથી તડકો આવે, તડકો લઉં હું. હવે હિરાવી લઈને પછી આપણે કંઈક નવા જૂની કરીએ. કામ તો જો કાંઈ એવું કંઈ ખાસ નથી. કાલે કાંધું કાઢી લીધું, હવે વીણવાનું છે, વીણવાનું આપણે બહુ ઉકલે નહીં, એટલા માટે દવાએ છટાઈ ગઈ બધેમાં, દવા છાંટવાની નથી આજ. પાણી આપણે કાલ સાંજે પૂરું કરી નાખ્યું રેન પાઇપથી, પાણી હવે આગળ વારવાનું નથી. એટલે આજ શું કરવું એનું કંઈ નક્કી નથી, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ થોડીક વાર પછી હીરાવીને પછી કંઈ કૂદકો પડે તો. મિત્રો મસ્ત મજાનું ગ્રીન ગ્રાસ હીરાવી અને આવી ગયા અહીં આપણે ભાગવાળી વાડીમાં ઘૂમરો મારવા. પાયા પછી હેરખું જોયું નથી કંઈ વાંધા જેવું છે કે નહીં, એટલે જરાક નિરીક્ષણ કરી લઈ. અને આ જે પટ્ટી છે ને વચમાં ચકલી માટે બાંધી હતી, એ દવા છાંટવામાં બહુ નડે, એટલે મેં કીધું ભેગા ભેગી હકલી આવું, હવે કંઈ ચકલા બકલા ઉપાડે નહીં. અને આ જે કોથળી વાળો ક્યારો છે ને એમાં આપણે દવા નથી પાઈ. જો આ એક પારિયામાં એક ક્યારામાં દવા નથી પાઈ, પણ આમાં હજી છે ને પરબારી ખબર નહીં પડે, હજી છે ને 8-10 દીની વાર લાગશે. અટાણે કંઈ કોઈ જાતનો ફેર નથી લાગતો, કારણ કે આમાં હુકારો આવતો જ નથી, ઓછો આવે. વાડીમાં જરાક ખબર પડે, અહીંયા નહીં પડે ઘડીકમાં, છેલ્લે પડે તો ભલે.
આવું કંઈક જીરું છે. આ બે પારિયા છે ને, ત્રણ પારિયા ટોટલ, બેમાં હજી ફૂલડે નથી આવ્યું અને પેલું પારિયું હોય ને એમાં પ્રથમ પાણી વહેલા જીડ્યું હતું ને એટલે વહેલું ઉગી ગયું. એમાં ફૂલડા આવવા માંડ્યા છે નામી. આમ નજીકથી જ તમને હમણાં જઈને બતાવું, પછી આપણે પટ્ટી હકેલ લઈ. મિત્રો, જો આ પાંચ ક્યારા હે ને બીજા પારિયાના પાંચ ક્યારા એ નામી મોગરે આવી ગયું. અને આ હે ને પાણીમાં ટૂંકમાં ત્યાં પાણી હતું નહીં ભાઈ, એમાં ઉલારે ઉલારે કોરવાણ પલાળ્યું એટલે વાહામાં બહુ પીધું. એટલે આ જીરું જો મસ્ત મજાનું મોગરે આવી ગયું છે. અને આમાં ટૂંકમાં અમુક મોગરે આવ્યું અને અમુક હવે થુંબડી બંધાય એવું બધું છે. આમાં હવે પાણીની જરૂર પડી છે કે નહીં જરાક કોમેન્ટમાં જણાવજો. આમ તો પાયું હજી 2-4 દી થઈ જાય, થયા નથી. પણ એવું લાખીએ ને તો આપણે આ બે પારિયામાં હજી છઠ્ઠું પાણી પણ મારી દેવું એવું લાખીએ તો લગભગ તો જરૂર નહીં પડે. ઝાકરું ના આવીએ તો વધી જાય અને હાવ ઝાકર બાકર નહીં આવે ને તો કદાચ જોઈ તો જોઈ. હું આમાં પાણી કંઈ લેતું નથી, ગાયો ઘા જાય છે. એટલે હજી આગળ 15-20 દિવસથી કંઈ કરવાનું નથી થતું. પછી હું લાખીએ તો આ બે પારિયા જે નબળા હોય ને વાહામાં ઝીણકું જીરું એમાં આપણે પાણી મારીએ જેવું લાખીએ તો લગભગ તો હાલી જાય. જે વહેલા છોટાવી ગયો હતો ને એમાં નામી આવી ગયું મોગરે. આ એક પારિયામાં મસ્ત મજાનું જો થઈ ગયું. આમાં જો ગારામાં હાલ લે છે કોણ હોય હવે જરાક પારવું છે આ પણ નામી થઈ ગયું. આમાં હવે પાણીની જરૂર નહીં પડે જરાય. આવું કંઈક છે. હાલો હવે છે ને પટ્ટી હકલ લઉં, પછી આપણે બોયડી છે ને ખાટી એ જરાક ચેક કરી આવી, એમાં બોર કેવા કાંઈ પાયકા કે કાસા હે કે બધું જોઈ લઈએ, પટ્ટી હકલીને પછી. મિત્રો બોર આવ્યા તો હે પણ હજી કાચા ઘણા છે ને. અવાર જો આ પાન મહિના કોકડાઈ ગયા, હાવ બેવડા વળી ગયા. હવે શું હોય, બધા પાન કોકડાઈ ગયા. બોર તમને દેખાતા હોય તો જો આમ બહુ આવ્યો, નમી પડી હાવ. પાન કોકડાઈ ગયા ને એટલે બોર નહીં દેખાય, પણ ઝીણા ઝીણા હે, બહુ મોટા ના થાય પણ ખાટા બહુ છે. કોક કોક પારટા હે, હજી કાયદેસર તો 20-22 દીની વાર લાગશે હજી પાકતા. કોક કોક પીળા થાય છે, પછી મોંમાં પડે ને પીળા બહુ લાલ થાય ને તે પછી ખવાય એવા થાય, બહુ ખાટા હે.
હજી વાર લાગશે 15-20 દીની તો પાકી. અને ઓલી પટ્ટીમાં છે ને હજી ઝાકરનું પાણી છે, ભીની ભીની છે, જરાક જારે ઊંધો છે, જરાક ઘુમરા મારું ને પછી હકલ લઉં. તો મિત્રો 10:30 જેવું થઈ ગયું ને આપણે જે અંદરથી પટ્ટી હતી ને બધી હકલ લીધી છે. ખાલી જો ઓલી બોર્ડરની બહાર બહારની રાખી, કારણ કે કુંજુ બેસે ને કુંજુ પાછી જીરામાં ના આવે, કાંઠે કાંઠે હોય ને તો. અને અંદરની પટ્ટી જો આ બધી વીંટી લીધી અને હવે મૂકી દેવાની, પાછું કંઈક વાવેતર થાય તો કામ આવે. અને બેઠો અડધી કલાક થાય ભાઈ, મજા આવે. ઓહો, તમને અવાજ તો આવતો હોય, આમ અલગ અલગ પક્ષીઓનો ઝીણો ઝીણો અવાજ આવે, મસ્ત હવા આવે. અને વાંહે લીમડાનો સાયો જરા જરા પડે, જરા જરા તડકો પડે ને ઠંડી ઠંડી હવા આવે, મજા આવે બેહવાની. તો અવાજ આવે ચકલાનો જરા જરા. આમ ફરતી કોઈ ઝાડવા બહુ હોય ને એટલે મારે બોલે ચકલા, પક્ષીઓ અલગ અલગ બધા. અત્યારે 3:30 વાગી ગયા હોય, બપોરે જરા ખુઈ ગયો તો અને ઉઠીને એક વખત જો આ માલને પાયા બધાને, પછી વળી ભૂકો નાખ્યો, પછી ચા બનાવીને પીધો ને હવે આપણે ઓરડાનો દાંતો કાઢી નાખ્યો તો જોતા હેવા થઈ પડ્યો, એટલે ભેગા ભેગા સાફ કરી નાખું. અને કીધું પાણી ઠરે બહુ, હવે વાંધો નહીં આવે, થઈ જાય બધું. એટલે ફટાફટ આ આવડાનો દાંતો કાઢી નાખ્યો ને એ વાર બે વાર બધું કાઢી પાછી કુંડી ભરી દે લાઇટ છે. તો મિત્રો કુંડી તો મસ્ત મજાની સાફ કરીને પાછો જો ઢાંકણો મારી દીધો હે, પણ લાઇટ આપણે વહી ગઈ છે. હવે લાઇટ આવે તો ભરાય પાછી, એમ કંઈ ઉપાધિ જેવું છે નહીં, પાવાના છે નહીં અટાણે, સવારે પાવાના છે. તો લાઇટ આવી જાય તો ભરાઈ જાય. બહુ જજો એવો કચરો નીકળી પડ્યો. આ કચરો પાછો વાઢિયામાં ગણ કરીએ. હવે આપણે આ લીલા કલરની ફુગાલેનની ઉપરથી પાછળ હતી ને એ હકલ નહીં, કારણ કે હવે આપણે આગળ કંઈ પિયત બિયત પાવ આપવાનું છે નહીં. અને ફુગા લઈને તડકાની તો રીએ જ નહીં, તમને ખબર જ છે. થોડાક બી તડકાની રીએ એટલે મંડવે તૂટવા માંડે. અહીંયા તો થોડાકમાં ગાજરનો સાયો આવે, પણ હવે રોગી રોગી બગડી જાય એટલા માટે જો ઓલો વાક્ય તો છોડાવી, અહીંયા તો છૂટી જ છે. ને પાણી બધું ખાલી કરી સંકેલી લઈ. હાલો મિત્રો, એ લેન પણ હકલાઈ ગઈ છે. હવે આપણે રેન પાઇપ હકલવાની છે. આમ તો સવારથી જ આપણે હકેલાવાનું કામ હાલે. જો સવારના પોરમાં આપણે આ પેપ્સી પટ્ટી છે ને એ હકેલી, પછી ઓલું હકેલું, આ હકેલું, એટલે આજે આખો દી હકેલામાં જ ગયો.
આ રેન પાઇપ એમને એમ પીડી સવારની ખાલી તો કેમ નાખી હતી, પણ જરા ગારો બારો સુકાઈ જાય ને તો વાંધો ના આવે હકેલે મૂકવામાં. આમ પીડી છે મન થાય એમની. અને પછી આ નળી હકેલવાની, નળી છે ને આગળ નથી હકેલવી. હજી એક ફેર આપણે આમાં રેન પાઇપ હાંકવી 10-12 દીકરીની, એટલે નળી એમને રહેવા દેવી, ખાલી રેન પાઇપ હકેલ લેવી. હાલો મિત્રો, લાઇટ આવી ગઈ છે અને મસ્ત મજાની જો કુંડી ભરાઈ ગઈ. હવે તમને એમ થતું હોય આમાં કેમ મોટર નાખી, પણ આપણે વાવમાં 5ની મોટર નાખી ને આ છે 2ની, એટલે બારી પીળી પીળી છોટી જાય, એટલા માટે પાણીમાં હોય ને તો ચોટે નહીં, ફ્રી ને ફ્રી એટલા માટે કુંડીમાં રાખી છે. અને અહીંયા બધું ઓલો હેવાર ને બધું હતું ને એ બધું ધોવાઈ ગયું વાઢિયામાં. સાથે એક ભેંસનો પદરો નાખી દીધો હતો, એટલે બધું દ્રાવણ થઈ અને એમને એમ વાઢિયામાં થઈને જાય કે આની પર મિત્રો બતાવું તમને કઈ બધું મોટર હાલે છે. જો અહીંયા આવી ગયું પાણી, વાઢિયું પીએ, પછી આ બધી નારિયેળીયું પીએ, પછી અહીંથી વધારે જાહે તો રીંગણીમાં પણ જાહે. અને આ ઉકેડામાં જો આપણે બે દી પહેલાં ધૂળ નાખી હતી ને, પછી મસ્ત મજાનો પલાળી દીધો, જેથી કરીને હવા ના લે, હવા ના લે એટલે હળે હબાવનું સાણ. આમ મસ્ત મજાનું લેવલ કરી માથે આપણે ધૂળ પથરી, પછી પાણી છાંટ્યું એટલે થઈ ગયું હા પેક. હવે આના માથે આવે એ બીજો પાટ, એના માથે બળ કા રેતી, એ રીતના પટ લાગી જાય ને તો હળી જાય બધું. હવે બંધ કરી દઉં, કયું નહીં હાલે છે મોટર. રેન પાઇપ આપણી હક્કા લાગી. ઓહો હો, આ જીરું જો હું કાં તમારે યાર દેખાડું. આ જીરામાં આપણે કાલે સાંજે પાવડર માર્યો હતો એન્ટ્રાકોલ, જોઈ લ્યો તમે. હજી તો વધવામાં છે હો ભાઈ, વાતું કરે હાવ, કેટલાક દી વાતું કરે. ગદમ જોઈ લ્યો, હા ગદમ. આ 8 ક્યારા છે પણ આવું ઓટો થઈ જવાના છે, બહુ વધે જીરું પાયા પછી તો. આ બાજુ જો બાપુ ને માં પણ આવી ગયા હે, બાર ગામ ગયા હતા ને સવારે. હવે સા પાણી કંઈક પી પાછા.